શહેરા તાલુકાના દલવાડા ગામની જીવનદીપ હાઈસ્કૂલ ખાતે શહેરા પ્રાંત અધિકારીના હસ્તે તિરંગાને સલામી આપી 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના દલવાડા ગામની જીવનદીપ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરા પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલના હસ્તે તિરંગાને સલામી આપી ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે શહેરા પ્રાંત અધિકારીએ ઉપસ્થિત સૌને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવી, આઝાદી પહેલાની વાત કરી, આઝાદીની લડતમાં શહીદ થયેલ શહીદોને યાદ કરી દેશની આઝાદી માટે આપેલ બલિદાનની પણ વાત કરી હતી. સાથે જ સ્વતંત્રતા પર્વના કાર્યક્રમમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકો સહિતને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હાઈસ્કૂલના પટાંગણમાં શહેરા પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, રાજકીય આગેવાનો, ગ્રામજનો તેમજ મોટી સંખ્યામાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપનો પ્રબળ સંબોધન માટે પુનઃ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. હવે આપણે સહભાગી થવા માટે વિનંતી છે. સૌપ્રથમ દલવાડા પ્રાથમિક શાળા પિરામિડ લઈને આવશે અને મામલતદાર સાહેબ શહેરા શ્રી ધર્મેન્દ્ર પટેલ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી પાર્થ પટેલ સાહેબ તેમજ બીઆરસી.
ભારત માતા કી. 25મો આપણા દેશના
છે. જોરદાર તાળીથી એમને આપણે વધાવીએ. ત્યારબાદ પાલીખંડા ક્લસ્ટર. ધન્યવાદ, આભાર અધ્યક્ષ મહોદય. ત્યારબાદ ભદ્રાલા પ્રાથમિક શાળા છે. ધન્યવાદ. સતત છે તો તેઓ શિક્ષણ ક્ષેત્રમાં પોતાનું આગવું પ્રદાન છતો આપતા રહે તેવી અભ્યર્થના સાથે, શુભકામનાઓ સાથે.
આ 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે 15મી ઓગસ્ટે આજે શહેરા તાલુકાના દલવાડા મુકામે જીવનદીપ હાઈસ્કૂલ ખાતે ખૂબ જ હર્ષોલ્લાસભેર આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓએ સરસ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કર્યો છે અને આપણા રાષ્ટ્રીય પર્વની ખૂબ માનભેર ઉજવણી કરવામાં આવી છે. તો આપ સર્વેને પણ આ વહીવટીતંત્ર એ શુભકામનાઓ પાઠવે છે અને આ જ રીતે રાષ્ટ્રીય પર્વ આપણે ઉજવતા રહીએ અને દેશ માટે કામગીરી કરતા રહીએ એ માટે આપણે અભ્યર્થના રજૂ કરીએ છીએ.